હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે શિયાળા સ્પેશિયલ રીંગણાનો ઓરો બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં 2 નંગ રીંગણા લીધેલા છે, 250 ગ્રામ લીલી ડુંગળી લીધેલી છે, 2 નંગ ટમેટાં, એક તીખું મરચું અને આદુનો ટુકડો લીધેલો છે અને આખા ગરમ મસાલા, કશ્મીરી મરચું, લસણ, 4 ચમચી ધાણા જીરું, 1 ટીસ્પૂન હળદર, સ્વાદ અનુસાર મીઠું, જરૂર અનુસાર તેલ લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે આ રીંગણાને શેકી લેશું. આમાં આપણે રીંગણામાં કાણા પાડી અને તેલ લગાવીને આપણે શેકી લેશું. ઘણા લોકો અંદર લસણ પણ એડ કરે છે, પણ આપણે એને સાદા જ શેકવાના છે. આમાં થોડુંક આપણે તેલ લગાવીશું. આ જ રીતે આપણે બીજું રીંગણું તૈયાર કરી લેશું. આપણે દેશી વાડીના જ રીંગણા લીધેલા છે. તો હવે આપણે આને શેકી લેવાના છે. તો આપણે આ રીતે ચૂલામાં રીંગણાને શેકવા મૂકી દેવાનું છે. જ્યાં સુધી રીંગણા શેકાય છે ત્યાં સુધી આપણે ડુંગળી, ટમેટાં, આદુ, મરચાં અને લસણને અલગ અલગ વાટી લેશું. તો અહીંયા આપણે બધી વસ્તુ તૈયાર કરી લીધી છે. લીલી ડુંગળીને અને ટમેટાને બંને વસ્તુનું આપણે ઝીણું કટિંગ કરી લીધું છે. આદુ, મરચાં અને લસણને પણ મેં અલગ અલગ વાટી લીધા છે અને રીંગણા પણ આપણા તૈયાર થઈ ગયા છે. તો ચાલો આપણે વઘાર કરી લઈએ. તો સૌપ્રથમ આપણે તેલ એડ કરીશું, મોટા 5 ચમચા. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે આખા ગરમ મસાલા એડ કરીશું.
ત્યારબાદ આદુ, મરચાં અને લસણ. ત્યારબાદ લીલી ડુંગળી એડ કરીશું. ડુંગળી પાકી ગઈ છે, એમાં આપણે ટમેટા એડ કરી દઈશું. 1 ટીસ્પૂન હળદર એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું. ત્યારબાદ 4 ચમચી ધાણા જીરું. 2 ટીસ્પૂન જેટલું પાણી એડ કરીશું.
જ્યાં સુધી આપણો મસાલો પાકે છે ત્યાં સુધી આપણે અહીંયા બાજરાનો રોટલો બનાવીશું. આ ઓળા સાથે ખાવાની બાજરાના રોટલા ખૂબ જ મજા આવે છે, તો આપણે એક રોટલો બનાવીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મેં અહીંયા 1 કપ બાજરાનો લોટ લીધેલો છે. ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરીશું. 2 મિનિટ આપણે આને પાકવા દઈશું. તેલ છૂટું પડે ત્યારબાદ આપણે રીંગણા એડ કરીશું.
2 ટેબલ સ્પૂન જેટલું આપણે પાણી એડ કરીશું. થોડુંક આપણે આને ઢીલો રાખીશું. 2 મિનિટ આપણે આને પાકવા દઈશું, જેથી આમાંથી તેલ છૂટું પડી જાય. આપણો રોટલો રેડી થઈ ગયો છે. તો હવે આપણી તવી પણ ગરમ છે, તો આપણે એમાં એડ કરી દઈશું. અહીં આપણો ઓરો રેડી થઈ ગયો છે, તો આપણે આને સર્વ કરી લેશું.
મિત્રો, તૈયાર છે આપણી શિયાળાની સ્પેશિયલ ઓરો અને બાજરાનો રોટલો, ફૂલ થાળી. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.